કારણે બાળકોને પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા સાડા આગળ પાણીના નિકાલ માટે પંદર દિવસ અગાઉ પંચાયત તંત્રને રજૂઆત કરવામાં આવી છતાં તંત્રના આંખ આડા કાન શ્રદ્ધા વિદ્યાલયની આગળ વરસાદનું પાણી ભરાઈ જતા સંજેલી પંચાયતમાં લેખિત રજૂઆત શ્રદ્ધા વિદ્યાલયમાં બાલબાટિકા એક અને બે અને ધોરણ થી એકથી ના બાળકો અભ્યાસ કરે છે શાળા આગળ જ પાણીનો નિકાલ કરવા પંચાયત તંત્રને રજૂઆત કરવા છતાં પણ કામગીરી કરવા તંત્ર નિષ્ફળ તાત્કાલિક ધોરણે શાળા આગળનું પાણીનો નિકાલ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી તંત્ર દ્વારા શાળા આગળ પાણીનો નિકાલ ન કરતા બાળકો અને તેમના વાલીઓ અને શિક્ષકોમાં રોષ જોવા મળ્યો અહેવાલ દીપક રાવલ દાહોદ લિંખેડા અમારી સ્કૂલ શ્રી સત્તા વિદ્યાલય સંગીલીની આગળ ચોમાસાની શરૂઆતથી જ અહીંયા આજે રોડની વચ્ચે પાણી ભરાઈ રહેલ છે તેથી બાળકોને આવવા અને જવા માટે બહુ જ તકલીફ પડે છે બાળકોના કપડાં પણ બગડે છે અને અમે વીસ તારીખે પંચાયતની અંદર રજૂઆત કરી છે છતાં પણ આ પાણીનો નિકાલ કરવામાં આવતો નથી સાથે અમારી તંત્રને એવી માંગ છે કે આ પાણી તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે અને અમારી શાળામાં જે બાળકો અભ્યાસ કરે છે એમને કોઈ પણ જાતની મુશ્કેલી ન પડે